સગીર વિદ્યાર્થિનીને લલચાવી ફોસલાવી દુષ્કર્મ ગુજારનાર મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકા જાનવડ હાઈસ્કૂલના આચાર્યને અદાલતે વીસ વર્ષ કેદની સજા અને એક લાખનો દંડ ફટકાર્યો છે. જાનવડ ગામની હાઈસ્કૂલના આચાર્ય રાજેશ પટેલે પૂર્વ વિદ્યાર્થીની સગીરાને લલચાવીને ફોસલાવી લુણાવાડાના વરધરી રોડ પરના એક મકાનમાં લઈ જઈ તેના પર દુષ્કર્મ આચર્યું હતું. જે અંગે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આ મામલે ત્વરિત કાર્યવાહી કરી પાંચ ટીમો બનાવી આરોપીને વાઘોડિયા ખાતેથી ઝડપી પાડ્યો હતો. આ દુષ્કર્મનો કેસ લુણાવાડાની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલતા સરકારી વકીલ ડીજીપી એસ આર ડામોર દ્વારા કરવામાં આવેલી ધારદાર રજૂઆતો અને મજબૂત પુરાવાઓને ગ્રાહ્ય રાખીને જજ એમ એમ પરમારે આરોપી આચાર્યને પોક્સો એક્ટની કલમ છ મુજબ વીસ વર્ષની કેદ તેમજ એક લાખનો દંડ ફટકાર્યો છે. આ ઉપરાંત ભોગ બનનાર સગીરાને વળતર પેટે રૂપિયા એક લાખ ચૂકવવાનો પણ હુકમ કરવામાં આવ્યો છે.
Bureau report, Khabar Gujarat live.